ત્રિનેત્રમાં આગળ વધીએ તો ગુજરાતમાં તો મેઘરાજા ઇનિંગ પર ઇનિંગ રમી રહ્યા છે. જાણે ભાદરવામાં ભરપૂર વરસવાનું ઠાની જ લીધું છે એમણે. ક્યાંક ધબધબાટી બોલાવી રહ્યા છે તો ક્યાંક બફારાથી રાહત પણ આપી રહ્યા છે. ચારે કોર પાણી જ પાણી ઘણી જગ્યાએ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતને તો બરાબરનું મેઘરાજાએ બાનમાં લઈ લીધું છે. નદીઓએ તો ભાઈ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. રસ્તાઓ પર વહી રહી છે નદીઓ. આમાંથી માંડ માંડ એક પારથી બીજે પાર લોકો જઈ રહ્યા છે. ઘરોમાં પાણી, મંદિરોમાં પાણી. લોકો તો હવે આકાશ તરફ બે હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે કે બસ આકાશ હવે વરસવાનું બંધ કર. આવો બતાવીએ જળતરબોળ થયેલ દક્ષિણ ગુજરાતના એ દ્રશ્યો. સૌથી પહેલા તમે Tapi નદીનું આ રૌદ્ર સ્વરૂપ જુઓ. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાયું એ પછી આ રૌદ્ર સ્વરૂપ બન્યું. ઉપરવાસમાં ભારે વરસાદથી ઉકાઈ ડેમમાં 1.79 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. સામે ડેમમાંથી 1.63 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જળ સપાટી મેન્ટેન કરવા ડેમના 12 દરવાજા 7 ફૂટ ખોલાયા છે. ઉકાઈ ડેમની સપાટી 337.9 ફૂટે પહોંચી છે. Tapi નદીના કાંઠા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. માતાજીનું મંદિર અને ઝૂંપડાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નાવડી ઓવારા ખાતે પણ પાણી ફરી વળ્યા છે. નાવડી ઓવારા ખાતેથી બનાવવામાં આવેલ રિવરફ્રન્ટ વોકવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ આકાશી નજારો આકાશી આફતનો પુરાવો છે. Tapi જિલ્લામાં વહેલી સવારથી જ સાર્વત્રિક વરસાદ વરસ્યો. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ તાલુકામાં મેઘરાજા બરાબરના મહેરબાન થયા, જેના કારણે જિલ્લા પંચાયત હસ્તકના 27 રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો. હવે સુરતની કીમ નદીમાં થયેલી પાણીની આ આવક પણ જુઓ. માંગરોળના વેલાછા ગામે ફાર્મ હાઉસમાં પાણી ઘૂસી ગયું અને આ દર વર્ષની પરિસ્થિતિ છે કે કીમ નદીના પાણી ભરાઈ જ જાય છે. Tapi નદીમાં જળ સપાટી વધતા નદીનું રૌદ્ર સ્વરૂપ જેવું જાગ્યું કે સુરત મહાનગરપાલિકાએ બનાવેલ કૃત્રિમ તળાવ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. Tapi કિનારે બનાવેલ ડકાવાળા ખાતેનું કૃત્રિમ તળાવ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને આવતીકાલે તો સુરત શહેરમાં ગણેશ પ્રતિમાનું વિસર્જન છે. 80,000થી વધુ પ્રતિમાની સ્થાપના થઈ હતી. 5 ફૂટ સુધીની ઊંચાઈની ગણેશ પ્રતિમાનું વિસર્જન કૃત્રિમ તળાવમાં કરાય છે. કૃત્રિમ તળાવ પાણીમાં ગરકાવ થતા હાલ તંત્ર ચિંતામાં મુકાઈ ગયું છે કે પ્રતિમાનું વિસર્જન કરવું કેવી રીતે.
Surat શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે મોરા ભાગળ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાયા તો ભરાયા, પણ વરસાદ બંધ થયાના લાંબા સમય પછી પણ પાણી ઓસર્યા નહીં. મોરા ભાગળ જહાંગીરપુરા મુખ્ય માર્ગ જ પાણીમાં ગરકાવ થઈ ગયો. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે પાણીના ભરાવાના કારણે.
બહુ હેરાન થાય છે. આમ પબ્લિક બહુ હેરાન થાય, ટુ વ્હીલર વાળા, રિક્ષા વાળા. આ એક બિચારાની રિક્ષા જોઈ શકો છો તમે, આખી ટાયર થી લઈને ઉપર સુધી ડૂબી ગયું છે. આમ પબ્લિક બહુ હેરાન થાય છે. અહીંયા ઘડી અહીંયા કઈ વ્યવસ્થા જ નથી. અહીંયા ઘડી દર વર્ષે પાણી ભરાય છે, આવી રીતના જ બધું ચાલે છે.
से ओलपाड़ से आता हूँ मैं। यहाँ पे एक गड्ढा है, कल फोर व्हीलर आ रही थी तो मैं कल यहाँ गिर गया। और यहाँ हम हमेशा जब ज्यादा बारिश होता है तब बारिश से पानी यहाँ भरी जाता है, तो यहाँ सब तकलीफ यही हो रही है, आने जाने वालों को बहुत ज्यादा तकलीफ हो रहा है।
સુરતની કીમ નદીના આકાશી દ્રશ્યો ભયાનક છે. કીમ નદીએ મુશળધાર વરસાદના કારણે ભયજનક સપાટી વટાવી લીધી છે, જેના કારણે વેલાછા ગામમાં કીમ નદીના પાણી ઘૂસી ગયા છે. ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા વેલાછા અને શેંઢી ગામને જોડતો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો. બેરલ બ્રિજ પણ જળમગ્ન થઈ ગયો, જેના કારણે નોકરિયાત વર્ગને 20 કિલોમીટર ફરીને જવા મજબૂર બનવું પડ્યું. Surat જિલ્લામાં અવિરત મેઘમહેરથી ઠેર ઠેર જળભરાવ થઈ ગયો છે. ઉમરપાડા અને માંગરોળમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. કીમ નદીના પાણી માંગરોળના બોરસરા ગામે ફરી વળ્યા, જેના કારણે ખેતરોમાં નદીના પાણી ભરાઈ જતા ખેડૂતોના પાકમાં નુકસાન ગયું છે. નવસારી અને ઉપરવાસમાં મેઘરાજા એવા મહેરબાન થયા કે નદીઓમાં ઘોડાપૂર આવ્યા. ઓવરટોપિંગના કારણે 7 રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી. પૂર્ણા નદી પરના લો લેવલ બ્રિજ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. આમ દક્ષિણ ગુજરાતમાં જોરદાર મેઘમહેરથી ચારે કોર પાણી પાણી થઈ ગયું છે. Bureau report, VTV news.